નમસ્તે, મારું નામ દિનેશભાઈ ભુવા. જીઆઈડીસીમાં અમારી ફેક્ટરી છે અને અહીંયા રસ્તા બાબતે ખાસ મોટો પ્રશ્ન છે. ચાલીસ પચાસ વર્ષથી જે રસ્તે ચાલતા એ રસ્તો બંધ થયો છે તાત્કાલિક ધોરણે, અને જે અમને જીઆઈડીસીએ આપેલ, તંત્રે જે રસ્તો આપેલો છે એમાં ચાલવા માટે ગાડીઓ કાલથી ગઈ તો અહીંના રહીશોએ એવું કીધું કે અહીં ચાલવા માટે જગ્યા પણ નથી ને ચાલવા દેશું નહીં. તો કાલે તો અમે એમને વિનંતી કરી કાઢવા દીધી, પણ અત્યારે અમારી બધી ગાડીઓ રોકેલી છે અને આગળ આગળ પાછળ બે બાજુથી. અને અમે બધાને વાત કરવા કે અમારી ધંધા રોજગારની ગાડી છે, અમને ચાલવા દો. પણ અમે પણ અહીં જોયું કે ગાડી હાલવા માટે પણ જગ્યા બહુ ટૂંકી છે. તો અમને એવી અમારી વેપારી અને જીઆઈડી એસોસિએશનની વિનંતી છે કે આ અમારો પ્રશ્ન છે, આ અહીંનો પ્રશ્ન છે, તો એનો વ્યવસ્થિત નિકાલ કરે અને અહીંયા રૂબરૂ આવી મુલાકાત લઈ અને જે જરૂર પડે એ તંત્ર એમ ધ્યાન લઈ અને સારો ઉકેલ કરી દે. ખાસ કરીને રસ્તા બાબતનું છે, એટલે અમારા જે અમરેલીની જીવાદોરી છે જીઆઈડીસી, જેમાં રોજગાર પાંચ હજારથી લોકોને વધારે મળે છે અને અમારો પણ છે ને અમારો અત્યારે ડિસ્પેચ રોકાઈ ગયો છે, માલ આવતો નથી, જાતો નથી. તો આમાં જલ્દી આ રસ્તો ખુલ્લો કરી આપે અને રસ્તો અમને કેમ અહીંનો અહીંનો મોટો કરાવી આપે અથવા એ ખુલ્લો કરાવી કે અમને સરસ રસ્તોની વ્યવસ્થા કરી આપે એવી તંત્રની વિનંતી છે. આભાર.
તમારું નામ શું છે અને શું આજે આ તમે જે રસ્તા રોકો આંદોલન કર્યું છે, કઈ બાબતમાં કરેલું છે?
મારું નામ અર્જનભાઈ રાણાભાઈ સિંગાળા, શ્યામ કેટરસ જીઆઈડીસીમાં અમારો ચાલીસ નંબરના પ્લોટમાં અમારું ગોડાઉન આવેલ છે. રાત્રિ દિવસનો અમારો ધંધો છે અને અવર જવર માટે જે સાઠ વર્ષથી જીઆઈડીસી અમારે રેલવે ફાટક પાસેથી ચાલતા હતા, ત્યાં અત્યારે રસ્તો અમારો બંધ કરી દેવામાં આવેલ છે અને અમને એવું કહેવામાં આવ્યું કે હનુમાનપરાવાળો રોડ તમારે ત્યાંથી ચાલવાનું છે. તો આ રસ્તા ઉપર સોસાયટીઓ બાવીસ આવેલી છે, ચાર વાડી આવેલી છે, ચાર સ્કૂલો આવેલી છે. કોઈ પણ સંજોગે આ રસ્તા ઉપર અમારા વાહનો હાલી શકે એમ નથી. ટોટલ જીઆઈડીસીની અંદર સો વેપારીઓ છે, બિઝનેસ ધંધાવાળા, દરેકને બબે ગાડીઓ હોય તો બસો ગાડીઓ રોજની અવર જવર થાય, તો આ રસ્તો અમારા માટે શક્ય નથી. તો અમને અમારો રસ્તો ખુલ્લી ખુલ્લો કરી આપે એવી અમારી નમ્ર અપીલ છે.
તમે જે કહો છો કે રસ્તો તમારો જે બંધ કરવામાં આવ્યો છે, કોના દ્વારા રસ્તો બંધ કરવામાં આવ્યો છે?
એ રસ્તો રોડ ગેજ જે લાઈન આવેલ છે ગવર્મેન્ટની ટ્રેનની, એ અમારે આવકાર્ય છે અને એને અમે માન આપીએ છીએ. પણ જે અમારો સાઠ વર્ષથી જૂનો રસ્તો જીઆઈડીસીના વાહનોને હાલવાનો હતો એ અત્યારે બંધ કરી દેવામાં આવેલ છે કે તમારો અહીંયા રસ્તો છે નહીં. અને અમને જીઆઈડીસીવાળાએ એવું કહ્યું કે હનુમાનપરાનો તમને ચોપન ચોપન ફૂટ એટલે અઢાર મીટરનો રસ્તો આપેલો છે, પણ એ અત્યારે હાલમાં અઢાર મીટર રસ્તો નથી અને અઢાર ફૂટ જ છે, તો એમાં કોઈ પણ વાહનો હાલી શકે એમ નથી. બાળકો ભણે છે, સ્કૂલો છે, બાવીસ સોસાયટી છે, ચાર વાડી છે, તો કોઈ પણ સંજોગે અમારે અહીંયા વાહન ચાલી શકે એમ નથી. તો ફાટક દ્વારા અમારો રસ્તો ત્યાં ખુલ્લો થાય એવી અમારી નમ્ર અપીલ છે.
આ બાબતની રજૂઆત આપણે કોને કોને કરેલી છે?
આ બાબતની રજૂઆત અમે કલેક્ટર સાહેબને, નાયબ મામલતદાર સાહેબને, નગરપાલિકામાં અને જીઆઈડીસી ભાવનગરને પણ અમે લેખિત અરજી કરી અને પત્ર લખેલ છે, લેખિત આપેલ છે કે આ રસ્તો અમારો ખુલ્લો કરે, પણ અત્યાર સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. જેથી કરીને અમારા વાહનો અત્યારે સોસાયટીવાળાએ રોકેલા છે, અમારો બિઝનેસ ચાલુ છે, ધંધામાં અત્યારે મુશ્કેલી પડે છે, તો આ વાહન જલ્દી નીકળે અને આ રસ્તો અમારો ખુલ્લો થાય એવી અમારી નમ્ર અપીલ છે.
આગામી દિવસોમાં તમારા રસ્તો નહીં ખોલે તો તંત્ર સામે તું શું પગલાં લેશો તમે?
આ આ જો અમારા રસ્તો અત્યારે ખુલ્લો નહીં કરે, નહીં થાય તો અમે જીઆઈડીસીવાળા જે ચારસો કારખાનેદારો છે એ ચારસો એ ને ચારસો સોસાયટીવાળા આઠસો માણસ લઈ અને હનુમાનપરામાંથી સ્ટેશન રોડ અને કલેક્ટર ઓફ મેઇન રોડ થઈ સ્ટેશન રોડ અને કલેક્ટર ઓફિસે અમે આવેદનપત્ર આપવા જવાના છીએ અને અમે ઉપવાસ ઉપર ઉતરવાના છીએ કે અમારો રસ્તો ખુલ્લો કરી આપો, એવો અમે કલેક્ટરને આવેદનપત્ર આપવાના છીએ.
તમારા લોકપ્રતિનિધિ કોઈ નેતાઓને તમે જાણ કરેલી?
હા, અમે એક મિટિંગ કરેલી ભરતભાઈ સુતરિયા જે આપણા,
કોને કોને જાણ કરી? એના દ્વારા શું કહેવામાં, આજ સુધી કોઈ પગલાં લેવામાં આવ્યા?
હા, એમને બાહેંધરી આપેલી કે સો ટકા.
કેટલા દિવસ પહેલા બાહેંધરી આપેલી?
અમે એક મહિના પહેલાં એમને મિટિંગ કરેલી, અમને એમને બોલાવેલા જીઆઈડીસીમાં અને અમારી જીઆઈડીસીના તમામ વેપારીઓ મંડળ ભેગા થઈ અને આવી અપીલ કરેલી કે આ રસ્તો અમારો ખુલ્લો થાય એવી તમને જાણ કરીએ છીએ અને લેખિત આપીએ છીએ. તો કૌશિકભાઈ વેકરિયા અને ભરતભાઈ સુતરિયા બંને આવી અને અમને વચન આપેલું કે આ રસ્તો અમે તમને કોઈ પણ પ્રકારે ખુલ્લો કરી અપાવીશું.
કેટલા દિવસ પહેલાં આપેલું વચન તમને?
એક મહિના પહેલાં અમને આપેલું અને લેખિત પણ આપેલું, પણ હજી કોઈ કાર્યવાહી થઈ નથી. આજે અમારો રસ્તો બંધ થઈ ગયો તો અમારે બધા વાહનો ક્યાં ચલાવવા?
હાલ અત્યારે તમારે આ બાબતની કોઈ ધારાસભ્ય કે સાંસદ સભ્યને કોઈને રજૂઆત કરી છે આજના દિવસમાં?
આજના દિવસમાં કોઈ રજૂઆત નથી. અમે તો ગાડી લઈને અમારા બિઝનેસમાં જઈએ છીએ તો સોસાયટીવાળાએ અમારા વાહનો રોકેલા છે, તો અમારો બિઝનેસ અત્યારે નુકસાનમાં જાય છે અને તાત્કાલિક નીકળવું છે તો અહીંથી નીકળાય એમ નથી. કોઈ પણ પ્રકારે અમારો રસ્તો ખુલ્લો કરી આપે.